જરોદ ખાતે સમસ્ત ભાલિયા સમાજ દ્વારા આયોજિત રામકથા પારાયણનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા તાલુકાના જરોદ ગામે સમસ્ત ભાલિયા સમાજ દ્વારા ભાલિયા વગામાં આવેલ ભાથીજી મહારાજના મંદિરમાં પ્રટાંગણમાં રામકથા પારાયણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે ભાલિયા સમાજના પ્રમુખ ભાલિયા ચંદુભાઈના નિવાસ સ્થાનેથી મોટી સંખ્યામાં ભક્તો સાથે પોથી યાત્રા સ્વરૂપે શોભાયાત્રા ગામના બજારમાં ફરીને રામકથા સ્થળે પહોંચી હતી. માનવ જીવન સાર્થક કરવા રામગુણ ગાવાનો અમૂલ્ય અવસર પ્રાપ્ત થયો છે અને સંસાર સાગરમાં આવતા આદિ વ્યાધિ ઉપાધિમાંથી ભૌતિક સુખ સાથે આત્મીય કલ્યાણ માટે રામકથામાં વક્તા શ્રી દેવદત્ત બાપુ બનારસ કાંઠાવાળાના મધુર કાંઠે સંગીતમય રામકથાનું સમાપન કરવામાં આવશે. આ રામકથા 10 ફેબ્રુઆરી બપોરે 2 કલાકે શરૂ થઈ 5 કલાક સુધી ચાલશે, જેની પૂર્ણાહુતિ 18 ફેબ્રુઆરીના રોજ થવાની છે.
રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં દત્ત બાપુ રામાયણનું બધાને પ્રવચન આપશે અને તે 10/2/24ના રોજ ચાલુ થશે અને 18/2/24ના રોજ પૂર્ણાહુતિ છે અને સાંજે મહાપ્રસાદી રાખવામાં આવેલ છે.